સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 5/7/2025ને વાર શનિવાર. આજના રોજ ગુજરાતની સમગ્ર માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે માહિતી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા ના. તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મિત્રો, વિડીયો ગમે અને તમને લાગે તો જય જવાન ને જય કિસાન કોમેન્ટમાં લખવાનું ભૂલતા ના. ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો તળાજામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 730 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. જ્યારે જોટાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણાના અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1035 રૂપિયા અને ઊંચો ભાવ છે 1260 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ 1300 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. તલોદમાં વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1333 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. પિલુડામાં એરંડાનો ભાવ વિશે વાત કરીએ તો પિલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1327 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ ચાલી રહ્યો છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1347 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા એરંડાનો. નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1338 રૂપિયા. વિરમગામમાં વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1344 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. મિત્રો, અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1160 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1335 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. પાટણની વાત કરીએ તો મિત્રો, પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1356 રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. પાલનપુરની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1318 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. મિત્રો, જામનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1330 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ખેડૂત મિત્રો, એરંડાના ભાવ વિશે આગળ વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે એરંડાના મહત્તમ ભાવ છે 1290 રૂપિયા. કોડીનારની વાત કરીએ તો કોડીનારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1274 રૂપિયા. બોટાદની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1070 રૂપિયાનો ઊંચો ભાવ છે 1281 રૂપિયા. જસદણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયાનો ઊંચો ભાવ છે 1256 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1334 રૂપિયાનો ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો મિત્રો, ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1221 રૂપિયાનો ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ભચાઉમાં અત્યારે એરંડાનો નીચા ભાવ વાત કરીએ તો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1329 રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1342 રૂપિયા. રાપરની વાત કરીએ તો રાપરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં ખેડૂત મિત્રો અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. જામજોધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો મિત્રો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. કલોલમાં અત્યારે ચાલી રહેલા એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. મહેસાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1254 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. બેચરાજીની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1338 રૂપિયા. ખેડૂત મિત્રો હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ઈડરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો ભાવ નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો ખેડૂત મિત્રો સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. કુકરવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1334 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો અત્યારે સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. જ્યારે પાટડીમાં અત્યારે એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1324 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા. માંડલની અત્યારે વાત કરીએ તો માંડલની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. બાવળાની વાત કરીએ તો ખેડૂત મિત્રો બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1328 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ખેડ બ્રહ્મામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1339 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો જેતપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા.